અમરેલી બગસરા જેતપુર હાઈવર પરના દબાણો હટાવાયા. ગેરકાયદેસર કરાયેલ દબાણો હટાવવા દુકાન ધારકોને અપાઈ હતી તંત્ર દ્વારા નોટિસ. પ્રાંત મામલતદાર, પોલીસ સ્ટાફ સહિત કર્મચારીઓની ઉપસ્થિતિમાં કરાયું ડિમોલેશન. બગસરા જેતપુર હાઈવે અને અટલજી પાર્ક પાસે પાલિકા અને આરએનબી સ્ટેટ પરના દબાણો પર તંત્ર દ્વારા કરાયું ડિમોલેશન. અમરેલી બગસરા જેતપુર હાઈવર પરના દબાણો હટાવાયા. ગેરકાયદેસર કરાયેલ દબાણો હટાવવા દુકાન ધારકોને અપાઈ હતી તંત્ર દ્વારા નોટિસ. પ્રાંત મામલતદાર, પોલીસ સ્ટાફ સહિત કર્મચારીઓની ઉપસ્થિતિમાં કરાયું ડિમોલેશન. બગસરા જેતપુર હાઈવે અને અટલજી પાર્ક પાસે પાલિકા અને આરએનબી સ્ટેટ પરના દબાણો પર તંત્ર દ્વારા કરાયું ડિમોલેશન.
ડિમોલેશન છે.
આજ તારીખ આઠ એક બે હજાર પચીસના રોજ જે બગસરા માણેકવાડા હાઈવે ઉપર કોમર્શિયલ દબાણો કરવામાં આવેલા હતા, તો ડેપ્યુટી મેજિસ્ટ્રેટ સાહેબ બગસરાની લેટરથી અને નગરપાલિકાના હદ વિસ્તારમાં આવતા હોય તો આરએનબી સ્ટેટ અને નગરપાલિકાની સમગ્ર ટીમ સાથે આજે ત્રણ વખત નોટિસ આપી અને આજે છેલ્લે નોટિસ પીરિયડ પૂરો થતાં દબાણ હટાવવામાં આવેલ છે, જેમાં આપણે મામલતદાર સાહેબ, પીઆઈ સાહેબ પણ હાજર રહેલ છે.
કઈ રીતે આજ તમારા દબાણ હટાવવાનો કાર્યક્રમ કઈ રીતનો છે બગસરામાં બાયપાસ?
આજરોજ તારીખ આઠ એક બે હજાર પચીસના દિવસે જે બગસરા માણેકવાડા રસ્તો છે તેના ઉપર આવેલા કોમર્શિયલ જે દબાણો છે તે તોડી પાડવા માટે અગાઉ નોટિસ આપેલ હતી અને આજ નોટિસ પીરિયડ પૂર્ણ થતાં નગરપાલિકા બગસરા અને માર્ગ મકાન વિભાગનું તથા મામલતદાર સાહેબ અને તમામ ડિપાર્ટમેન્ટ સાથે રાખી અને ડિમોલેશનની કામગીરી પ્રગતિ.